હલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો તમે બધા. આ તમે મેથી નજર જોઈ લ્યો મિત્રો. આ મેથીના આ વેટસીબા મારો દીકરો પાણી વારે છે, જોઈ લ્યો. ફાળો હાથમાં પાછા એક નહીં મિત્રો, બે નાકા ભેગા વારે, ડબલ નાકા. મેથી ફૂલ ફાલે આવી ગઈ. ત્રીજું જ પાણી મિત્રો હજી ચાલુ કર્યું હતું મેથીમાં આજે જ. આ જોઈ લ્યો, બધા ખેતરમાં, આખા ખેતરમાં મિત્રો સેમ જ મેથી છે. આ જો વેટસીબા નાકા વારે છે, કેમ બેઠો છે મિત્રો, તમે જોઈ શકો છો વેટસીબાને. શું વેટસીબા, તમે શું કહેશો આ મેથી વિશે? કેવી છે મેથી તમારી ભાઈ? હે રૂપારી એટલે કેવી આમ એમ સારી છે કે ખરાબ છે? સારી મેથી છે. તો આજે તમે સ્કૂલ નથી ગયા કેમ? એમ થયું કો તો પછી શું થયું તમને? એમ થયું કે પાણી ચાલુ કરી દઉં એમ ને? તો પાણી ચાલુ કરી દીધું. કેટલા વાગ્યા લગીને તમે પાણી વાળશો વેરસીબા? પાંચ તો હમણાં વાગવા આવ્યું હોય. ચાલો, કેટલા વાગ્યા લગીને પાણી વાળશો એ કયો ને તમે? છ વાગ્યા લગીન. ઓકે, સારું વેરસીબા, તમે છ વાગ્યા લગીને પાણી વાળશો, કાંઈ વાંધો નહીં મિત્રો. બઢિયા છે. આ મિત્રો પાણી જોઈ લ્યો મિત્રો. અહીંયાથી છે બે હજાર ફૂટ લાઈન નાખી તો બે હજાર ફૂટથી પાણી જુઓ કેમ હાલે છે. હજી તો એમ ફૂલ ધમધોકારે મિત્રો. પાણી નજારો તમે જોઈ લીજો. અહીંયાથી આમ ગડ જ લાઈનો સીધી મિત્રો. અહીંયાથી છે ઓલી સામે તમને ડીપી દેખાય ને એની બાજુ છે, એની બાજુ છસો ફૂટ છે, ત્યાંથી મિત્રો આવે છે. આ જોઈ શકો છો તમે મિત્રો નજારો મેથીનો. આ અમારા નોકરભાઈની મેથી છે, સામે મારા કાકાના છોકરાની. જોઈ લ્યો તમે નજારો. રસીબા. હલો મિત્રો, નવો બ્લોકમાં તમારું સ્વાગત છે. આ અમારા નાનું આવી ગયા છે ગજિયા માટે કાપવા ખોળો. આ નાનાની મોજ. હા, ઓ મજામાં.
કેમ છો?
નાના કેમ છો તમે? મજામાં નાના?
ઓ બહુ મજામાં.
આ નાના ખોળો તમે જોઈ લ્યો મિત્રો. આ બાજુ ખીરાજબા અમારે. આ જો અમારે પ્રેમ જરિયું કરે છે મિત્રો, જોઈ લ્યો તમે. મોટું રેસ્ટોરન્ટનું બોક્સ બનાવે છે. આ અમારા પાચાબા એવી કડિયા, આ અમારા પાચાબા એવી કડિયા સિદ્ધરાજબા. આ અંધારામાં મુકુબા દેખાતો નથી. મુકેશભા હેન્ડસમ છોકરો અમારે સાઈડનો.
વારો છે કઈ.
આ એનો મજૂર નાનો અમારો મજૂર એટલે દાડીઓ આપણે કહીએ મિત્રો એને. આ બાજુ આવી જાય કલેજે, તારા સિવાય બધું સોનું સોનું છે આ કામ. બસ આમ આમ થોડુંક આમ.
તડકા નથી આવું.
હજી લગન બાકી છે.
લગન એટલે મુકુબા જેવું કામ ન થાય મિત્રો, કામ કરે જ ભાઈ એક નંબર મિસ્ત્રી. આ જો ખીરાજીઓ રમાડી વાળો, આ જોઈ લ્યો તમે નજારો. પાછા પાટું માલ બનાવે છે મિત્રો. આ જોઈ લ્યો ભાઈ રવુભાને ગોવાળો બાળો ને ગજિયા કાપા.
કાચા
મુકેશભાઈ કેમ બેઠા છે? નવ વાગી ગયા હજી મિત્રો કામ ચાલુ નથી કર્યું. એ અમારે હજી શેઠને તો ખબર જ નથી કે આ કામ ક્યારે ચાલુ કરશે. શેઠને તો એમ જ છે કે નવ વાગે લાગી જાય, આઠ સાડા આઠ વાગે.
દસ વાગ્યા પેલા કામે જ નથી લાગતા. શેઠે કહી દીધું. એક દી આવ્યો કારુબા, ઈ કે તમે દસ વાગ્યા પેલા કોઈ દી કામ ચાલુ કરો?
ભાઈ શેઠને આ જો આ કારુભાઈ સાંભળે જ છે, જોઈ લે આ કારુભાઈ, આ કારુભાઈ વીડિયો છે ને કારુભા, આ તમે જોઈ શકો છો મુકેશભાઈને દસ વાગ્યા હજી સાડા નવ થયા જ પણ કામે નથી લાગ્યા.
અરે ના, દસ વાગ્યા ભલે ને જાય તો હું
આ તમે જુઓ, રવુભાનું કઈ વાક જ નથી કારુભા, વાત છે આનું જ છે, જો આ ટકલાનું જ છે.
મારો જ છે.
રઘુબા આરા નવે આવે.
આ શું છે?
એ દાદા,
હા મોજા
તો આટલો મુકેશ હાથે ખાય.
વાતો પૂરી. આ જો મિત્રો પંખી જો ધમ ધોકાડે ઉડે છે. દ્વારકા નજારો તમે જોઈ લ્યો. અમે ધજા દેખા છે, ધજા થોડીક બિલ્ડિંગ આડી આવી ગઈ છે મિત્રો.
મુખલાન બાર નથી, એ ધજા દેખાય.
હા હલો મિત્રો, અમારા કારુભાઈ છે, કારુભાઈ શેઠ અમારે લિફ્ટ નવી લઈ આવ્યા છે મિત્રો. આવ ટાંડા રો ભાઈ સુપરવાઇઝર. અમારા હોટલના માલિક કાનભાઈ અમારે જોઈ લ્યો. આ તમે હોટલ કાનભાઈ અમારા આ બાજુ શેઠ અમારા કારુભાઈ. ઝૂમથી તમને દેખાણું કારુભાઈ લોક. લિફ્ટની નીચે તો ઉતારે ને સરખો લોકેશન છે લિફ્ટ જો.
લોકેશન
નવે નવી મિત્રો, હજી મુહૂર્ત નથી કર્યું, હવે ડીઝલ નાખીને મુહૂર્ત કરવાનું છે. આ બાજુ ટોલી ને બધું ગુરુડો ને બધું એ ટુ ઝેડ.
વેચે નંબર આવી તમારે લેવી કોન્ટેક્ટ કરી જાય.
મિત્રો પાછું મશીન હેવી ક્વોલિટીનો હાઈફાઈ કંપનીનું મશીન છે, તમે જોઈ લ્યો.
ઈસો જો કરો કે ના જી.